ન્યૂઝ. પ્રથમ વાત કરીએ તો અમદાવાદથી ગાંધીનગર સુધીની મેટ્રો ટ્રેનની સેવા સત્તર સપ્ટેમ્બરે શરૂ થશે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસથી આ શુભ શરૂઆત થશે, ત્યારે મેટ્રો રેલ કોર્પોરેશને મેટ્રોની સેવાના સમયની જાહેરાત કરી છે. ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે સવારે સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી મેટ્રો દોડશે અને મેટ્રોની ફ્રીક્વન્સીમાં તબક્કાવાર વધારો પણ કરવામાં આવશે. હાલમાં જે રીતે અમદાવાદમાં મેટ્રો દોડી રહી છે તે જ રીતે અમદાવાદથી ગાંધીનગરમાં જે મેટ્રોના જે સમય છે તેમાં પણ તબક્કાવાર વધારો કરવામાં આવશે. હાલમાં જે સમય છે તે સવારે સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીનો રહેશે અને સત્તર સપ્ટેમ્બરથી મેટ્રોની શુભ શરૂઆત થશે. તો હવે અમદાવાદથી ગાંધીનગર મેટ્રો ટ્રેન દોડશે અને સત્તર સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી તેની શુભ શરૂઆત થશે. મેટ્રોની ફ્રીક્વન્સીમાં તબક્કાવાર વધારો પણ કરાશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ પાસેથી. મેહુલ, જે રીતે સત્તર સપ્ટેમ્બરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી શુભ શરૂઆત થવા જઈ રહી છે અમદાવાદ ગાંધીનગર વચ્ચેની મેટ્રો સેવાની, શું વધુ માહિતી?
વાત કરવામાં આવે તો મેટ્રો સેવાઓ જે છે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જેનો મૂળ કોન્સેપ્ટ હતો તેની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બરથી કરી રહ્યા છે, પરંતુ સામાન્ય નાગરિકો માટે આ જે શરૂઆત છે તે સત્તર સપ્ટેમ્બરથી થશે. સત્તર સપ્ટેમ્બરથી રેગ્યુલર ફ્રીક્વન્સી જે છે તે શરૂ કરવામાં આવશે. જે ફ્રીક્વન્સી શરૂ થશે તેનો જે સમય છે સવારે સાત વાગ્યાથી ગાંધીનગરથી અને અને સાંજે છ ચાલીસ સુધી આ ફ્રીક્વન્સી છે તે ગાંધીનગરથી અમદાવાદની વચ્ચેની રહેશે. અલગ અલગ સમય જે છે તેનું ટાઈમ ટેબલ ગાંધીનગર જે મેટ્રો રેલ કોર્પોરેશન છે તેના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જે સેવાઓ જે છે તેની જે ફ્રીક્વન્સી જે છે તે તબક્કાવાર તેની અંદર વધારો કરવામાં આવશે અને જેમ જેમ પ્રવાસીઓનો વધારો થશે તેમ તેમ આ ફ્રીક્વન્સી વધશે. ગઈકાલે જ આ સંદર્ભે પત્રકાર પરિષદની અંદર બધું જાહેર કરવામાં આવ્યું છે કે તેનું જે ભાડું જે છે તે સામાન્ય પાંચ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધીનું રહેશે. જી.
જી જી આભાર મેહુલ માહિતી આપવા બદલ.